છોટાઉદેપુરમાં પુનીયાવાંટ ખાતે બનેલી ઘટનામાં ભોજન બાદ બાળકોની તબિયત લથડતા નેતાઓ દોડી આવ્યા. છોટાઉદેપુર એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલમાં અભ્યાસ કરતા 106 બાળકોની તબિયત લથડતા હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા. લોકસભા સાંસદ જશુભાઈ રાઠવાએ બાળકોની મુલાકાત લીધી અને ખબર અંતર પૂછ્યા. સાંસદ જસુભાઈ રાઠવા તેજગઢ છોટાઉદેપુર ખાતે આવી પહોંચ્યા હતા અને પરિસ્થિતિનો ક્યાસ કાઢ્યો હતો. જ્યારે ડોક્ટર સાથે વાત કરી બાળકોની તબિયતની પરિસ્થિતિ બાબતે ચર્ચા કરી હતી અને યોગ્ય સારવાર મળે અને વહેલી તકે બાળકો સારા થઈ જાય તે માટે તબીબોને સૂચન કર્યું હતું. મૂકેશ પરમાર, રિપોર્ટર, છોટાઉદેપુર.
એકલવ્ય મોડલ નિવાસી શાળા પુનીયાવાંટ ખાતેથી 106 જેટલા બાળકોને અચાનક તબિયત બગડવાથી છોટાઉદેપુર, જેતપુર અને તેજગઢ ખાતે હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા અને ડૉક્ટર સાહેબની સાથે વાતચીત કરતાં જાણવા મળ્યું છે કે વાયરલ ઇન્ફેક્શન પણ હોઈ શકે અને ફૂડ પોઈઝનમાં શું છે એનો તપાસનો વિષય છે, એના સેમ્પલ લેવામાં આવ્યા છે. અત્યારે તમામ બાળકોની તબિયત ખૂબ સુધારા ઉપર છે અને કેટલાક બાળકો અને બાળકીઓ જેની તબિયત એકદમ સારી છે અને હું એ વહેલા સારા થાય એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું અને શુભેચ્છા પાઠવું છું.